સવાર સવારના જય સૂર્યનારાયણ દેવ. આજ 22 જુલાઈ 2024. જો અમારે કિચન ગાર્ડન ઘરે કરેલું છે, તો તેમાં ગલકા 2 દી પહેલાં પણ અમે ઉતાર્યા હતા અમારા દેશી, અને આજ પણ જો આ દેશી ગલકા સવાર સવારમાં બાળકોને સ્કૂલે જાય તો ટિફિન કરવાનું હોય છે, તો ગલકા ઉતારવી છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો, અમારે ઘરે જ વહેલા દૂધી, ઘીસોડા અને ગલકા ત્રણ વસ્તુનું વહેલા વાવી દીધા છે. તો ત્રણેય હવે ગલકા અત્યારે શરૂ થઈ ગયા છે, દૂધી હવે શરૂઆતમાં છે ને ઘીસોડા ટૂંક સમયમાં થશે. તો આવું ઘર પૂરતું કિચન ગાર્ડન ઘરે કરો તો શાકભાજી લેવા જવું ન પડે. તો આનું બિયારણ જોતું હોય તો અમારી પાસેથી મળી જશે, તો અમારો કોન્ટેક કરજો. કીટ અમારે દેશી શાકભાજીની મળી જશે. આ જો જોઈ શકો છો, અમારું બિયારણ કલેક્શન કરેલું પણ છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે 9724428125. અને શુદ્ધ અને સારું પ્રાકૃતિક રીતે તૈયાર કરી અને સારું બધા ભોજન લ્યો તેવી નમ્ર વિનંતી છે. તો અમારો કોન્ટેક જરૂર કરજો શાકભાજીની કીટ મેળવવા માટે. તો અમે તમારા ઘર સુધી કુરિયર દ્વારા મોકલી આપીશું. જય ગૌ માતા.